તો આપણે પૂળા ખડકવાનું ચાલુ કર્યું છે. આપણે છે ને જુઓ તમે પૂળા ખડકવાના ઢોકરું જોઈ લો, આટલા ખડકી લાખ્યા છે. ઉપાડવાના ચાલુ છે. જો હા, મેં ઉપાડીને આવેલા ભારો ભાળો જો ભારે ભારા આવેલા છે ને ને ઈડા વેણવાનું કાલી ચાલુ કરવાનું છે. કાલી બ્લોગમાં તમને બતાડશે કે ઈડા ચીવા વેણવાના છે ને ચીવા ફાટ્યા છે ને ચીવા હુકાણા છે ને ચીવા ટાટકેરા છે ને. શેકને પોતાનું ઉપાડતા જોર આવે છે, જે ઉડાડતા આવેલા છે શેકને શેકને પોતે જે ઉડાડતા આવેલા શેકને કાંઈ ગામ પુલા આવી ગયા છે. હવે આપણે તાર બ્લોગમાં બન્યા રહો આગળ. શેકને પોતે બખોડો ઉડાડતા ઉડાડતા હાલી હેડ્યો પણ છે શેકને જોતા તરડા ઉડાડતા પુલા તો પચાસ દેવા રહ્યા છે, પણ પોતે એ ઉડાડ ઉડાડતા જાય પર રાત આપણે ભોગામાં જ ઊભા ઊભા આપણે બ્લોગ ઉતારવા એવું કંઈ આપણે નથી. જુઓ તમે છે ને આપણે ઓછા જ છે વ્લોગ બનાવવાના ભાળો, ભોંગડા ઉપર ઊભા ઊભા વ્લોગ બનાવવાના ભાળો. આપણે કંઈ નાસા ઉતરવાના નથી. શોખ છે જે ઉડાડે ને પોતે શેકને શેકને ખર્ચી રહેવાય પચાસ દેવા રહ્યા છે. લાવે ત્યાં ઘડી આપણે વ્લોગ બનાવી નાખશું. શેકને આખું ક્ષેત્ર ખાલી કરી નાખ્યું. શેકને એક તો જો દડે રમી રમીને હવે આવેલા છો. શેકને ક્ષેત્ર પાંચ રા પડ્યા છે ભાળો, વ્લોગ બનાવેલા છે એમાં જોવેરા છે પોતી હો. શેકને લાંબાત કરતા આવેલા શેકને દડે રમી રમીને વળતા આવેલા છે. હવે એ પોતી ઢૂઢા કાઢશે પુલોમાં હવે શેકને લાવો હટ, હાડો હાડો ઉતવાળ હાડો, મોડ થાય છે માથે પછી નીકળે બેસી રહું.